નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ઊંઝાના 100% સાચા બજાર ભાવ જોઈએ છે, તારીખ 19/4/2024 ને વાર શુક્રવારના. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા તારીખ 19/4/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે જીરું 3160થી 6050. પછી છે ઈસબગુલ 1521થી 2611, વરિયાળી 900થી 6840. આગળ છે સુવા 800થી 1301. પછી છે અજમો 1000થી 3465. છેલ્લે છે તલ 2860થી 2860. ને છેલ્લે રાયડો, જેનો નીચો ભાવ છે 960 ને ઊંચો ભાવ છે 985. આવી જ રીતે દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.